આજે હાર્દિકભાઈ ચલાવવાના છે Creta ગાડી. બ્લેક ટાઈગરને આજે હાર્દિકભાઈ સંભાળવાના છે, બરાબર?
હા હા
અને આપણે બાજુમાં બેસીને વ્લોગિંગ કરવાના છે. આ દે દે મધ્યમ આવા દે. મિત્રો, ફાઇનલી નીકળી ગયા છે હાર્દિકભાઈને રાઉન્ડ બનાવવા માટે. હાર્દિકભાઈ જો કેમ તો બેઝિક નોલેજ છે મારા ભાઈ, તો એ આપણે ટ્રાય કરીએ કે હાર્દિકભાઈ પરફેક્ટ આવડી જાય, બરાબર છે? એટલે હાર્દિકભાઈ આજે રાઉન્ડ મારવાના છે.
હા ભાઈ,
તો જુઓ ભાઈ, અમારા ગામમાંથી નીકળી ગયા છે બહાર, કારણ કે અમારા ઘરથી છે ને તે ઝોપા સુધીનો રસ્તો બહુ ભયંકર છે, એકદમ અડ અડ એમ થતી હોય છે. તમે આરટીઓનો ટેસ્ટ આલો ને મારા ભાઈ, એટલો હેવી રસ્તો છે, બરાબર છે?
એમાં હું પાસ થઈ ગયો.
એમાં હાર્દિકભાઈ એટલે એ રસ્તામાં તો પાસ થઈ ગયા છે. અમે આ ટોપ લેવલનો રસ્તો આવ્યો છે, હાઈવે. ગાય ભેંસો આવી છે એટલે પહેલો ટેસ્ટ આવ્યો છે હાર્દિકભાઈનો. અમે જોઈએ હાર્દિકભાઈ શું કમાલ કરી છે. અને આ બાજુ એ વિક્રમભાઈ ડોળો સારી. હા ભાઈ, વિક્રમભાઈ ગાયો લેવા ગયા છે. ગાઈઝ, પહેલો ટર્ન મારવાનો આવ્યો છે, સામે ટ્રેક્ટર આવે છે અને આ બાજુ હાર્દિકભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. એ ધીમે ધીમે કાઢી નાખ કાઢી નાખ્યું.
હા, વાહ, સક્સેસફુલી.
વાહ ભાઈ વાહ, જોરદાર.
બાઈક તો હતો નહીં, તે જાતે નીકળી જાય.
બાઈક તો નીકળી જાય આરામથી.
હા
ચલો, બાઈક વાળો ભાઈ નીકળી ગયો. એટલે હાર્દિકભાઈ મને લાગે છે ત્રીસ ટકા આવડી ગયું ડ્રાઇવિંગ. શું કેવું?
હા
કારણ કે મારા આરટીઓ વાળો જે ટેસ્ટ પાસ કરે ને એ જ બહુ મહત્વનું છે. એ ટેસ્ટ પાસ કરીએ તો જ ગાડી બહાર આવે અને ગાડી બહાર જ ના આવે. પાછી અમે નીકળ્યા છીએ આપણા રૂપાલ ગામે, મસ્ત મજાના જોજરી માતાજીના દર્શન પણ કરીએ અને હાર્દિકભાઈનું ટેસ્ટિંગ કરાવીએ, બરાબર?
હા હમ
એ સામે બીજી બાઈક આવે છે, અમારા પુંજો કાકો આવશે. હા, ફરીથી પાસ. વાહ ભાઈ વાહ, ખતરનાક ખતરનાક હો મારા ભાઈ, હેવી ડ્રાઈવર બની જવાના છે આજે.
પાસ પાસ.
વાહ, મોજે દરિયા.
આ સૌથી હેવી વળંક આવે છે થોડુંક.
આ પાસે એક મજબૂત વળંગ છે. આમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આવતા.
હા હા
અહીં આવી ગયા વિદ્યાર્થી મિત્રો જ આયા લે આ. કારણ કે આ વળંકમાં કેવું થાય છે ખબર છે? સામે બધો વૃક્ષ હોય છે, એટલે ગાડી લઈને જતા હોય તો હોમી કોઈ મોટું વ્હીકલ આવે તો દેખાતું નથી. એટલે મજા ને હેવી ડ્રાઈવરની જરૂર પડે, નકર બે ત્રણ હોનો મારવી પડે, ધીમે ધીમે જવા દેવી પડે. પણ એમાં હાર્દિકભાઈ પાસ થઈ ગયા.
પાસ.
એ ત્રીજો ગેર, આ ગેર પાડે ભાઈ. એટલે શું થયું પાછું?
ત્રીજો પડે ને.
પડે ને ત્રીજો.
હા,
હા, વળંકમાં સીએનજી આવે છે, જુઓ ભાઈ. હા, એ એ ધીમે ધીમે ધીમે. વાહ ભાઈ વાહ, સીએનજી test pass.
કાઢ નાખી. હા, સરસ.
હાર્દિકભાઈ સીએનજી ટેસ્ટ પાસ કર્યો, જોરદાર પાસ કરી દીધો. સામે મસ્ત મજાની ગાડી આવી હતી અને આ પણ ગાડી છે, એટલે બંને ગાડીઓ હાર્દિકભાઈ કરતી ગયા. એકદમ કોન્ફિડન્સ આવી ગયો હાર્દિકભાઈ નામાં. મિત્રો, ફાઇનલી રૂપાલ ગામે આવી ગયા છે અને આ પણ એકદમ હેવી વળંક છે મારા ભાઈ. હોય સામે જુઓ, કશું દેખાતું નહીં અને હા મેં અચાનક કોક આવી જાય તો ફસાઈ જવાય, એટલા માટે બે ચાર હોર્નો મારવી પડે અને ધીમે ધીમે જ જવા દેવી પડે ગાડી. જુઓ, દેખાય છે જીવનથી કોઈ? હા, સારું કહેવાય કોઈ આવતી નથી, કારણ કે ડ્રાઈવર પાછો હેવી છે, બંકો છે, ગુજરાતી બંકો, ગુજરાતનો બંકો ચલાવે છે.
Black tiger. Guys, આ પણ એકદમ હેવી વળાંક આવ્યું છે મારા ભાઈ, કારણ કે ઓય જોરદાર ગુજરાતના મોટા મોટા ખાડા થઈ રહ્યા છે. <laughs> બરાબર. શું કર્યું હાર્દિકભાઈ? શું થયું?
પેલો કે કરી દઈએ ને.
પેલા ગેરમાં હાર્દિકભાઈ જવા દેવાના છે. જોઈએ શું થાય છે. જુઓ, તમને થોડો રસ્તો બતાવીએ. બધા ખાડા ખાડા જ છે મારા ભાઈ, બધા હેવી ખાડા, અને બાજુમાં કોઈ સાધન આવતો હોય દેખાય નહીં હરખું. ધીમે ધીમે જવા દે હાર્દિકભાઈ. વાહ ભાઈ વાહ. એ હા, આપણે ખાસા લઈ જઈએ પાછા હો. એટલો હેવી ખાડો છે આમ તો. અને મને તેમ પાર કરવી ને એના માટે ડ્રાઈવરમાં બંકો ડ્રાઈવર જોઈએ. આ મારો બંકો છે, બંકો. <laughs> ગાઈઝ, પેલો ઢાળ આવ્યો છે, આમ જોઈએ કે હાર્દિકભાઈ કઈ રીતના ઢાળ પાસ કરી દે છે. જો ભાઈ, હાર્દિકભાઈ ગાડી મારી તો મેલી છે ભાઈ હો. આ એ દોડાઈ તો મેલી છે ભાઈ બંકા એ. આ ગાડી જાય રમારમ, કેટલી સ્પીડ છે જોવા દેજો.
એકત્રીસ.
હા, એકત્રીસની સ્પીડે જાય છે ગાડી, બરાબર. હજી તેત્રી કરો એટલે પાસ થઈ જાવ તમે, ખબર?
આ કરે જો, આ કરે જો.
તેત્રી મારા કે જમ્પમાં ગાડી બંધ થઈ ગઈ, બરાબર.
હા, પરથી સ્ટાર્ટ કરીએ.
ફરીથી સ્ટાર્ટ કરે છે, એટલે તમારે જમ્પમાં થોડું ધ્યાન રાખવું પડે, ખબર પડી તમને?
હા, એ વાત સાચી છે. હા, ધ્યાન પડીને બીજા ગેરમાં રાખી હતી મને.
બીજા ગેમ નાખીને તેમાં તેમાં જવા જ દેવી પડે, એકદમ ધીમી ના કરી દેવાય, સમજે?
હમ હા, એ વાત સાચી છે તમારી.
આ તમારી મિસ્ટેક જાણવા મળી, પહેલી મિસ્ટેક.
હમ
welcome Zanzari માતાજીનું મંદિર અમારા રૂપાલ ગામમાં આવેલું છે. મિત્રો, ફાઇનલી ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે, તો લેવડો તાન મસ્ત મજાના ઝાંઝરી માતાજીના દર્શન કરતા આવીએ, પછી પાછા નીકળી જઈએ ગાડીનો ચક્કર મારવા માટે, કારણ કે આજે હાર્દિકભાઈ કમ્પ્લીટ શીખડાઈ દેવાની છે. હું કેવું હાર્દિકભાઈ?
હા, આજે મને ખુશી છે કે આજે હું ગાડી શીખું છું.
બરાબર, એવું છે.
હમ
હા, બાકી જો સુંદર મજાનો નજારો પણ થઈ રહ્યો છે, એકદમ શાંત વાતાવરણ છે અને બહુ મજા આવી રહી છે. બાકી મંદિર પણ રઢિયામણું લાગી રહ્યું છે. જય જોજરી માતા, જય માતાજી. મિત્રો, તમે બધા પણ દર્શન કરી લો, અમે પણ દર્શન કરી લઈએ. મિત્રો, મસ્ત મજાના દર્શન કરી લીધા છે માતાજીના. અત્યારે હાલ અમે લોકો પરિક્રમા કરી રહ્યા છે મંદિરના આગળ પાછળ, બરાબર. જય અંબેમાં. માતાજીના મંદિરના બાજુમાં જ મસ્ત મજાનો કુંડ આવેલો છે, તો ચલો તાન કુંડના પણ દર્શન કરીએ અને તમને બધાને દર્શન કરાવીએ. પણ આજુબાજુમાં બધા માતાજીના મંદિર છે. જો આ બાજુ ભૈરવ દાદાનું મંદિર છે. રૂપાલ ગામ આમ તો રજવાડાઓનું ગામ કહેવાય છે. પહેલા અહીંયા રાજા મહારાજાઓ રહેતા હતા, એટલા માટે ગામ એકદમ જોરદાર ગામ છે, બરાબર. પ્રદક્ષિણા અહીંથી કરવી, બરાબર. જો મિત્રો, મસ્ત મજાનો કુંડ બનાવેલો છે, માતાજીનો કુંડ છે. તો અહીંયા બધી નમ્ર વિનંતી લખેલી છે, પૂરી પૂરી માહિતી બધી વાંચી લેવી. બૂટ ચપ્પલ પહેરીને પ્રવેશ કરવો નહીં. ઘણા બધા મિત્રો એવા છે કે બૂટ ચપ્પલ પહેરીને સારી સારી જગ્યાએ ફરતા હોય છે, બરાબર. એ મારા ભાઈ એકદમ ખોટી વસ્તુ છે, કારણ કે પવિત્ર જગ્યાએ તો ક્યારે ચપ્પલ પહેરીને ના જવાય.
સાચી વાત છે તમારી.
તો આપણે કુંડની આગળ પાછળ મસ્ત મજાની પ્રદક્ષિણા કરી રહ્યા છે અને પેલું મંદિર આવ્યું છે ગણપતિ દાદાનું, કારણ કે કોઈ પણ શુભ કાર્ય કરતા હોય ને મારા ભાઈ, તો પેલા ગણપતિ દાદાની પૂજા કરવી પડે.
જુઓ ગાઈસ,
જય શ્રી ગણેશાય નમઃ.
એકદમ ક્યુટ, મને ક્યુટ શિવલિંગ છે, નાનું મસ્ત.
હા, બહુ જ મસ્ત શિવલિંગ છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ચલો ભાઈ, પ્રદક્ષિણા કરતા ધીરે ધીરે આપણે આગળ વધીએ અને મા શૈલપુત્રી, જય માતાજી, સારું કરજો. ચલો તાન પ્રદક્ષિણા કરતા કરતા થોડા ઓર આગળ વધીએ અને બીજું પણ જોઈએ. બ્રહ્મચારિણી માતાજીનું મંદિર આવેલું છે, જો તમને બધાના દર્શન કરાવીએ. જય માતાજી.
જય માતાજી.
એ રીતે જ આ કુંડની આગળ પાછળ બધા માતાજીના મંદિર આવેલા છે. જો આ બાજુ ચંદ્ર ઘંટા મંદિર છે અને પેલ બાજુ કયો છે એટલે મા કુષ્માંડા, કુષ્માંડા. જય માતાજી, સારું કરજો, કોઈ ભૂલ ચૂકતી માફ કરજો અને ઓછા ટાઈમમાં પ્રગતિ કરાવજો. જય ભૈરવ દાદા, અમારી રક્ષા કરજો. મા ઝાંઝરી આપની મનોકામના પૂર્ણ કરે. તમે બધા સપોર્ટ કરો તો અમારી પણ મનોકામના પૂર્ણ થાય, બરાબર છે. આ બાજુ બધા રૂપાલના મિત્રો સેલ્ફી લઈ રહ્યા છે, મસ્ત મજાના કુદરતી નજારાના માહોલમાં એન્જોય કરી રહ્યા છે. કેમ છો બધા, મજામાં છો ને? હા. જોજરી માતાજીના મંદિરના બાજુમાં મસ્ત મજાનું ક્રીડાંગણ બનાવેલું છે, ક્રીડાંગણ બનાવેલું છે. નાના બાળકો હોય ને તો રમવાની બહુ મજા આવી જાય. આપણે પણ થોડા નાના બાળકો બની મસ્ત મજાના માહોલને એન્જોય કરીએ. વાહ દોસ્ત, ખતરનાક મજા આવી રહી છે ભાઈ. હા, નજર બઝર બજાર એ પોણી બગડે, પગ બગડ્યો, શું પોણી બગડ્યો ની જરૂરત છે ચેનલમાં. મિત્રો, અમે આપણે નીકળ્યા છીએ ઘેર. બાકી અમારા રૂપાલ ગામના જયભાઈ મળ્યા છે. કેમ છો જયભાઈ, શાંતિ છે કે?
હા ભાઈ, બસ મજા. હા
અમારા જયભાઈએ વિડીયો બનાવ્યો છે, જોરદાર વિડીયો બનાવો છો.
હા
બાકી જો અમારા ટીમ મેમ્બર મળ્યા છે હર્ષભાઈ, કેમ છો ભાઈ, શાંતિ છે ને?
આવો. હમ.
હા. બાકી જો બાપુ મળ્યા છે. બાપુ જય માતાજી, શાંતિ?
જય માતાજી. બસ શાંતિ એકદમ.
બસ શાંતિ હોય એટલે તો લેડો ત્યાં હાર્દિકભાઈ તૈયાર થઈ જાડો ભાઈ તમે હવે.
Ready ready.
હા, આજે હાર્દિકને ગાડી કરાવીએ છીએ સમજે
ચલો જઈએ આપણે, હેલો.
જવું છે ગાડી? જવું છે?
હે.
ના.
ચલો ભાઈ, ફાઇનલી નીકળી ગયા છીએ અને પેલો જમ્પ આવ્યો છે ભાઈ ટારમાં. અમે જોઈએ હાર્દિકભાઈ કઈ રીતે પાસ કરે છે.
પાસ થઈ ગયા.
હા, તરત જ પાસ કરી દીધી નથી હે. સારું કહેવાય, ગાડી બાડી બંધ ના થઈ.
તાને
બાકી જો સ્પીડ એ મજબૂત ચલાવું છું પાછા હો, પચીસ પચીસની સ્પીડ છે.
ચૌદ ની છે હું તાન
ચૌદની છે? અરે તો પચીસ હું આવીશ તાર.
ચોસો પચીસ
બીજો જમ્પ આવી જો, વાતોમાં વાતોમાં જતો રહે, જમ્પ તો જતો જ રહે તો
જત રહે. કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ એમ જ બોલીએ.
તારા જેમ તો નહીં કદાચ.
રૂપાલ ગામનો હેવી વરંક આવ્યો છે. હાર્દિકભાઈ પાસ કરી દીધી. હું ફટાકલે કરી દે, બ્લોક ચાલુ કરતા પેલા પાસ કરી દીધી હે, સરસ કહેવાય.
હમ અને
મને લાગે છે બંગો ડ્રાઈવર બની ગયો ખરો. સમલે બ્લેક ટ્રાય હે.
હો, બધા તારીફ નહીં કરે અસ્ત ઘેર નહીં પકે આપણે.
અરે તો પોકી જાય તેમાં તેમાં આયા છે તો ઘેર જ જવાના શીખશો તમે કે તાન શાંતિ શાંતિ જવા દે. આ પાછળ જો કે આ બધા એમની બેહ્યા છે. ઓન એટલો વિશ્વાસ હે હે બંકા ઉપર, ત્યારે તો આખી ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. તાન ગાય જો અમારા ગાય માતા આવી ગયો છે તો લેડો પેલા દર્શન કરી લઈએ. જય હો ગાય મૈયા.
દર્શન કરાવી દઈએ.
હા સરસ સરસ, ધીમે ધીમે ખહી ગયો લે હો. હા ધીમે ધીમે કે પોતાના પગથી બાજુમાં કહો.
ચાલો, હોર્નમાં આવ્યો.
ફોનમાં આલે થોડી. હા એ ધીમે ધીમે હો, ધીમે ધીમે
પાર્કિંગ.
પાર્કિંગ એ ધીમે. હા સરસ સરસ.
ટાટા લે.
અમારા મિત્રોનું સ્ટોપ આવી ગયું. હું આને પાસ કઢાયેલો છે એટલે ઓન ભાડું નહીં આલું પડે.
ચલો મળીએ. હા, ચલો.
સારું ચાલો અમારે ભાઈ હો. હા ગાઈઝ મોર જોવા મળે છે જો એકદમ નજીકથી એ. હા ગાઈઝ વરસાદ આવવાનો છે મારા ભાઈ હો, કારણ કે દરેક જગ્યાએ મોર જોવા મળે છે. શું કે હાર્દિકભાઈ?
સાચી વાત છે તમારી.
તાન આ આ જો પાછો બીજો મોર જોવા મળ્યો હે.
મોર જોવા મળે છે. હા, પેલ બાજુ મોર હતો એક, પેલ બાજુ હતો હતો
હા મોર ઉપર મોર જ જોવા મળે. પેલી બાજુ હતો. હા વાત સાચી છે, બધી જગ્યાએ મોર મોર જ જોવા મળે છે.
મોરમ મોર છે.
એ મોર બોલે તો ઓહો, એ મોર બોલે તો ઓહો, એ મોર બોલે તો. હું હતું લે આગળ કોઈ આદત નહીં આવતું લે. ગાઈઝ ફાઇનલી થોડી વારમાં આપણે આપણા ગામમાં પહોંચી જવાના છે ભાઈ. અને હાર્દિકભાઈનું ડ્રાઇવિંગ એક નંબર ધીમે ધીમે વધી રહ્યું છે ભાઈ. એકદમ ડ્રાઇવિંગ એકદમ હેવી બની રહ્યું છે ભાઈ. આજે હાર્દિકભાઈ જોરદાર ડ્રાઇવિંગ કર્યું છે. કેવું લાગ્યું ભાઈ
બહુ જ સરસ લાગી બાબાજી.
અને કેવો એક્સપિરિયન્સ રહ્યો તમારો?
એક્સપિરિયન્સ તો થોડુંક ધકધકવાળું થયું છે, કારણ કે અમુક સાધન આવે એટલે એવું થાય કે અડી ના જાય ગાડી, તો ધ્યાન રાખવું પડે, કંટ્રોલ રાખવું પડે પગ પર.
બરાબર. હા હા વાત સાચી. હમ હમ
તો ભાઈ ખબર પડી ને તમને, જેને ડ્રાઈવર હોય ને તો ખબર પડી જ જાય.
હા પડી જ જાય. અને ડીઝલ કારમાં કેવું લાગ્યું મતલબ આમ?
ડીઝલ કાર બેસ્ટ, મને બેસ્ટ.
એવું છે ને, સરસ.
હા.
તો મિત્રો તમને તાના આજનો અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.